બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
એ બાળપણમાં પ્રહલાદ ને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
એ બાળપણમાં પ્રહલાદને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ નો હોય જો.
સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ ના હોય જો.
બાળપણમાં ભક્તિ કરી પ્રહલાદ રાજાને કસોટી પડી. યુવાનની અંદર મેવાડમાં મીરાબાઈએ ભક્તિ કરી, એને કસોટી પડી. પોતાના સ્વામીનાથ રાણાજી ભક્તિમાં એટલી કસોટી પડી કે ઝેરના કટોરા રાણોજી મેકલે, પણ કૃષ્ણ પરમાત્માની દયાથી ઝેર પીવે અમૃત બની જાય મીરાબાઈને. આવા વાઘના પિંજરા મેકલે કે મીરાબાઈ કદાચ વાઘનો શિકાર બની જાય તો મારે ભક્તિની લપ જાય. પણ જેની પત રાખવા માટે સાંભળો ગિરધારી પોતે આવી અને મીરાબાઈની લાજ રાખી, એટલે જુવાનીમાં ભક્તિ આને કરી. એ જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
એ જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
એ જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
એ જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
એ જુવાની માં મીરાબાઈને શ્યામ મળ્યા રે, જુવાની આને કહેવાય જો.
જુવાની માં મીરાબાઈને શ્યામ મળ્યા રે, જુવાની આને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી નો હોય જો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ નો હોય જો.
એ સત્સંગ કરો તો સીતારામનો રે, બીજો સત્સંગ ના હોય જો.
એ સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ નો હોય જો.
એ સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ ના હોય જો.
આવી રીતે બે અવસ્થા છે, બાળપણ અને જુવાની. ગઢપણની માલિકો ભક્તિ કોને કરી? આ એના નામની એટલે આપણે ધૂન ગાવી પડે છે, નકર તો આપણા ઘણા વણવા આવી ગયા, પણ કેમ ધૂન નથી ગવાતી? પરમાર્થ ભાવે કંઈક કાર્ય કરવું પડે. નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતોને સંતપણા નથી મફતમાં મળતા. બિલખાની માલકોર શેઠ સગાળશા થઈ ગયા, પ્યારા પુત્રના મસ્તક કાપીને ભોગ સાધુડાને ધરતા. વીરપુરની માલકો જલારામ થઈ ગયા કે ઘરની નારીઓ દાનમાં દેતા, યશનો દિલમાં ધરતા. હે સંતો નથી મફતમાં મળતા, જેના મૂળ ચૂકવવા પડતા. આવા મૂળ ચૂકવવા પડ્યા એટલે આપણે યાદ કરવી છે. વિચાર કરો, ગઢપણની અવસ્થા આવે છે. ગઢપણમાં શબરીબાઈ નાની ઉંમરમાં પોતાના ગુરુ માતંગ ઋષિએ કીધું, બેટા શબરી, વિશ્વાસ રાખજે, તારી ભક્તિ પાકશે ને એક દિવસ રામ આવશે. પંપા સરોવરની પાળે શબરીબાઈએ ઝૂંપડી બાંધી અને રામની વાટ જોવે છે. વાટ જોતા જોતા એસી વર્ષની ઉંમર થઈ ગઈ. વિચાર કરો, દરરોજ મીઠા મીઠા બોર વીણીને લાવે, સારા સારા વનમાંથી ફૂલડા લાવે અને રસ્તામાં પાથરીને રાખે કે આજ મારો રામ આવશે, મારો રામ કાલ આવશે. પંપા સરોવરની પાસે બીજા ઘણા સાધુ સંતો ઋષિ મુનિઓ રહેતા હતા, સંતનો નિવાસ હતો. ચાલતા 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 ફૂલ પાથરેલા હોય ને, શબરી કે છે કે હે ઋષિ મુનિઓ, અહીંયાથી તમે નો હાલતા, આ ફૂલ મારા રામ માટે મેં પાથર્યા છે. ત્યારે ઋષિ મુનિઓ કહે છે, શબરી, વાટ જોતા જોતા ઉંમર વીતી ગઈ, હવે કોઈ રામ આયા આવે નહીં. પણ છતાં પોતાના ગુરુ માતંગ ઋષિ ઉપર એને વિશ્વાસ હતો કે મારા ગુરુજી કદાચ ખોટું ન બોલે, મારા ગુરુજીના વચન ખોટા ન પડે. અને માતંગ ઋષિના વચન પ્રમાણે ભગવાન રામચંદ્રજીને પંપા સરોવરની પાળ આ શબરીની ઝૂંપડી પાવન કરવા આવવું પડ્યું. એટલે આપણે એને યાદ કરવી છે. આવા ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય તો?
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
એ ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ કોને કહેવાય જો.
એ તાળી પાડો તો મારા રામ રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ સત્સંગ કરો તો મારા શ્યામનો રે, બીજો સત્સંગ ના હોય જો.
સત્સંગ કરો તો મારા રામનો રે, બીજો સત્સંગ ના હોય જો.
હવે ત્રણ અવસ્થા, પણ પરમાત્માએ ચોથી અવસ્થા વર્ણવી છે જેને સંગત કહેવામાં આવે છે. કે નાનપણમાં કનૈયા ભેળા ભણતા ઠાકર હતો તું ઠોઠ, લખી દેતો હું નોટ હું ઈ સુદામો સાંભળા. ભગવાન કૃષ્ણ પરમાત્માને યાદ કરતા સુદામા કહે છે કે હે ઠાકર, અત્યારે તો દ્વારકાની માલિકો ઠાકર થઈને બેઠો ને તે નાનો હતો ને તેથી ઠોઠ હતો અને તેથી તારી નોટ હું લખી દેતો હતો ને ઈ સુદામો હું. પોતાના ઘરના મહેતી કહે છે કે હે સ્વામીનાથ, ખાવા માટે એક અન્નનો દાણો નથી, તમારો ભાઈબંધ દ્વારકાનો રાજા છે, તમે ત્યાં જાઓ. સુદામા કહે છે ગમે એમ તો કૃષ્ણ મારાથી નાનો છે, ત્યાં હું જઉં તો મારે કંઈક લઈ જવું પડે. થોડા ઘણા જે ઘરમાં તાંદુળ હતા ને પોતાની હારે પોટલી બાંધી. વિચાર કરો, ક્યાં ચૌદ બ્રહ્માંડનો અધિપતિ દ્વારકાનો નાથ દ્વારકાધીશ ને ક્યાં સુદામો. સુદામા જાય છે અને કૃષ્ણ પરમાત્માને મળે છે, ઘણી વિપત પડે છે, પણ ટૂંકમાં પછી કૃષ્ણ પરમાત્મા ઘણો ટાઈમ રોકે છે, સુદામાને સેવા કરે છે. પણ પોતાનો મિત્ર હતો, અત્યારનો મિત્ર હોય તો તમારો ભાઈબંધ રાજા છે એની પાસે કંઈક માગો, પણ સુદામાએ કંઈ ન માગ્યું. ધન છે આવી ધારણા, એટલે આને ચોથી અવસ્થામાં ધૂનમાં યાદ કરવા પડે છે. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
એ ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધી માં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એ ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધી માં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
એ મારા ગુરુજીના નામની હો માળા છે ડોકમાં,
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં,
એ નારાયણ નામની હો માળા છે ડોકમાં,
નારાયણ નામની ઓ
માળા છે ડોકમાં,
અવળું હલાય નહીં ઓ માળા છે ડોકમાં.
માળા છે ડોકમાં. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.